છે મિત્રો, મોજમાં તો આપણે ફરી પાછા બ્લોગમાં આવી ગયા છે. અત્યારમાં તો છ વાગી ગયા છે અને માલ તો આપણે બાંધી દીધા, નીણ ખાય છે, પાવાના બાકી છે. અને ઓલા માલ બધા ઓલા વાડામાં છે, એને નીણ નાખી દીધી છે. જો માલ બધા નીણ ખાય છે, બધાના પાણી પાવાના છે. હું જો ચણાનો પાલો ખાય છે, એમાં ચરીને જે હાયલા જ આવે છે. આ ચારવા લઈ ગયા હતા બાપા, તો કોરું થઈ જાય. આ કપિલા તો બધાને ચણાનો પાલો નાખી દીધો લાઈનમાં. આ અહીંયા ને ઓલી ગમાણે તો એક ઢગલો અહીંયા કર્યો, એક ઓલા પણ કર્યો. આપણે કાલે નવો વ્લોગ મૂક્યો હતો વિડીયો મારા મમ્મીએ, એમાં મનીષાબેન રબારીની કમેન્ટ આવી હતી કે તમે ફુવારામાં ટાઈમર કેવી રીતના સેટ કરો એ કહેજો, શીખવાડજો એમ. એટલે આપણે ફોગર જે ફિટ કર્યું એમાં ટાઈમર સેટ કરતાં શીખવાડજો. તો હાલો આપણે શીખવાડી કઈ રીતના એમાં ટાઈમર સેટ થાય. અત્યારે તો બંધ છે, કારણ કે અત્યારે ટાઢું વાતાવરણ છે એટલે. આ જો કાલ આખો દી વાપર્યું એટલું જ પાણી ગયું છે. અત્યારમાં પાણી ગરમ થઈ ગયું, તડકો આવે ને એટલે. તો ચાલો મિત્રો, તમને શીખવાડી દઈએ પહેલાં. ચાલો મિત્રો, આપણે કરી દઈએ પહેલાં સ્વિચ ઓન. આમાં છે ને પંપનું ચાર્જર જ હાલે. આપણે એક છે આપણે પિન નથી કાપી, છેડા દઈ દીધા પ્લસ માઇનસના. તો ચાલો, અને બીજા તો આપણે આ પાઇપ જે લંબાઈ ને એમાં આપણે ઓલું નાનું ફિલ્ટર લાવ્યા છે, તમને બતાવું. નકર કચરો ધાયા કરે ને ફુવારા બંધ થઈ જાય. પહેલે જ એવું જ થયું તો ચાલુ કર્યું ને બે ત્રણ ફુવારામાં કચરો વહી ગયો હતું. નિરાતે લઈ લઈ આપણા સાઈડમાં તમને બતાવો. ચાલો, પાણી ફૂલ ગરમ થઈ ગયું છે મિત્રો. નળી ચીકણી ચીકણી થઈ ગઈ છે, કારણ કે બે દીથા પાણીમાં જાવડા ફિલ્ટર દે, કચરો બચરો જાય ન કે. જો જો મિત્રો, ટાઈમર અત્યારે બંધ છે. આ સેકન્ડ છે, કેટલી સેકન્ડ ચાલુ રાખવો અને કેટલી મિનિટ ચાલુ રાખવી, અને આ ઓપ્શન છે કેટલી મિનિટ બંધ રાખવો. થોડોક તડકો આવે છે, તમને તો નહીં હરખું સમજાય. આપણે થોડા આડા વહી આવીએ. ઓહો, બહુ નડે બધો મિત્રો. જો આટલું ત્રણ આમનામ આવે છે, જો ત્રણ લીટર. આપણે પેલા આ ઓપ્શન દબાવવાનું, એકવાર એકવાર દબાવવાનું એટલે આ રીતના આવે આવું. એટલે પાછો હજી એકવાર દબાવવાનો આ જ ઓપ્શન. જો આ સેકન્ડ અત્યારે સિત્તેર સેકન્ડનો ટાઈમર છે. આપણે ઘટાડવો હોય ત્યાંથી ઘટાડવાનો. જુઓ, હા તો ઘટવા માંડ્યો. પછી વધારવો હોય તો અહીંથી આ લીલા.
આપણે અત્યારે પંચોતેર સેકન્ડ રાખીએ. સેકન્ડ થઈ જાય કે આપણે એટલી સેકન્ડ ચાલુ રાખવું, એટલે પછી પાછું આ ઓપ્શન દબાવવાનું એકવાર. એ તો આ મિનિટમાં આવી ગયું. અને પાછું ફરી એકવાર દબાવવાનું, આવું આવી જાય ને એટલે. આ જો એકડો આવી ગયો, દેખાય? કેટલી મિનિટ બંધ રાખો આપણે? બે મિનિટ, ત્રણ મિનિટ, આપણે એક જ મિનિટ બંધ રાખવો છે. થઈ ગયું એક મિનિટ, પછી પાછું ઓપ્શન દબી દેવાનું એકવાર, પછી એ લીલો. આ થઈ ગયો સ્ટાર્ટ. ચાલો તમને ફુવારા બતાવું. તડકો અત્યારમાં બહુ આવે મિત્રો. ફુવારા પંચોતેર સેકન્ડ ચાલુ રહે. આ બે ફુવારા કચરો આવી ગયો તો આપણે સાફ કરી નાખ્યું. આ ફુવારામાં પાણી આવે, આ ફુવારામાં આવે. પાણી જો તડકાનું કેવું દેખાય, વાદળ હાલતું હાલું જતું એવું લાગે. જો આ બાજુ પાણીના ફુવારા જવા કેમ બાકી પાણીના ફુવારા. હવે એક મિનિટ બંધ રહે, એક મિનિટ પછી પાછું ઓટોમેટિક ચાલુ થઈ જાય. ટાઈમરે કોઈ નથી અત્યારે, એને હાથે થઈ જાય ચાલુ. આ ફિલ્ટરની પાઇપ છે. ફુવારા એ રીતના જ આવે, ફિલ્ટરની પાઇપમાં ચડે એવા. હમણાં હાથે ચાલુ થઈ જશે. તો થઈ ગયા ચાલુ. જો હવે કાંઈ નહીં મિત્રો, આજના માટે એટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક, શેર ને કરી નાખજો.